રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. બધાને કેમ છો? હાલો ભાઈ, અમારે આજે હે મંગળવાર, જવાનું હે શિવ મંદિરે. ત્યાં લંડન વાળા ભાઈનો હવન છે અને કામ કરવાનું હે થોડું જાજુ જી હોય આપણા ભાગમાં હોય, રાજુભાઈ.
હા.
અને આપણી દવા પહાતરી માંડવી જે આપણે વાવી ને વાવણાની, એમાં બધામાં દવા છટાઈ ગઈ છે વાડીમાં ખાલી. અને પાણાવારી અત્યારે અમે આવી ગયા છે. આ પગલા ભૂંડડા હે ને,
હમ
ભૂંડડાના પાવન પગલા દીઠા હે. અમે આવ્યા ફુવારા ફેરવવા. હાલો ફુવારા ફેરવીને જવું હે મંદિરે. દવાનું કામ અધૂરું હે, બપોર સુધી મંદિરે રહેવાનું હે ને બપોર પછી દવા વરી ચાલુ કરવાની હે. તો મંદિરે જવું ને એ ફરજિયાત છે. એટલે સવારમાં મેં કીધું હાલો પહેલા ફુવારા ફેરવી નાખીને પછી મંદિરે જઈને તો અહીંયા મોટર ચાલુ થઈ જાય.
હમ
અને દવાનું કામ તો અમે હવે આગતરી માંડવીમાં જ આપણે વાડીમાં છાંટવાની હે. અને આમાં આછું આછું ભલે ચાર કલાક હાલ્યું કે પાંચ કલાક હાલ્યું, પણ તવો હે ને એ બધો મસ્ત લીલો થઈ ગયો એકદમ. અને અહીંયા તો જાડી જમીન છે એટલે બહુ કંઈ નડે એવું છે નહીં. કદાચ એકાદ બે દી વાર લાગે તોય કંઈ આમ વયો જાય એવું માંડવો નથી. હવે ઓલા બે કટકા છે ને એની કોર હુકાય છે, પણ અટાણે ટાઈમ નથી. નકર વિચાર એવો હતો કે આ બાજુ એક દી બંધ રાખીને તો ઓલી કોર બધી લીલી થઈ જાય, પણ ટાઈમ છે નહીં ને એટલે અહીંયા લાઈન ફેરવી ફટાફટ અને પછી જવું છે મંદિરે. નેદાઈ તો ગયું હે, પણ જો આ માંડવી જેવું ઝીણું ઝીણું ભેગું રહી ગયું હે ને હમેરવુંથી રહી ગયું, હવે નીકળી ગયું. નકર આપણે આમ પાણાવારી ચોખ્ખી છે, નકર અમારે આમાં પાણાવારીમાં રાજુભાઈ ભેહું ચારતા તમે તેથી ભેહું ગોતવા માટે.
આ આ ખડ મોટા આમ ઊંચો હાથ કર લે ને એથી ઊંચો.
હા, આ હમેરવો.
હા હા, હમેરવો હાય રે હો, હમેરવો હાય રે.
હા રે, હા થતો હતી.
ત્રીસ ની જારી હમેરવો.
હા,
પછી આમાં ઊન કાનો ભેહું ચારતા કે
એટલે હમેરવો વાવતા નહીં ને ભેહું સારવા હાટું થઈને તમે.
ના વાવતા તો નહીં, પણ થાતો જ કે આપણે કાળજી એવી હતી ને તેથી
હાય રે. હા, તે દી આપણે.
કઈ ટ્રેક્ટર કઈ હાલતા નહીં એમ.
હા, તો છે ભાઈ પારું પારું ખડ. હવે હાઈતમ પછી એકવાર જો આ માંડવો કંઈક લીલો થઈ જાય ને તો દવા બવાનો રાઉન્ડ લઈ લઈ. ઈર હે અને પોપટી હે. આમાં ઈર બહુ અતિશય દેખાતી નથી, પણ પાંદ લગભગ બધા જો આવે ટોચાઈ ગયેલા આવે છે બારા. અને મોટી ઈર તો જૂજ જોવા જડે, બાકી ઝીણી ઈર ઘણી હે, લીલી હે. હવે લીલી ઈરમાં આપણે જે દવા છાંટી હે ને લિબરલ, એનું રિઝલ્ટ જોઈ આવે કે શું થાય. પણ પાનની અંદર હોય હકે, આમાં નક્કી નહીં કઈ.
ઈર તો હે જ.
હા, ઈર તો છે, એ તો અમે આ પાંદ ઉપર રસ્તો ના રહીએ એનો દેખાય જ જાય કે કઈ વાંધો નહીં.
હમ.
હાલો તો હવે એકવાર અમે ફુવારા ફેરવી લઈ ફટાફટ. ભાઈ અમે આવી ગયા. હાલો પાણાવારિયાથી ધડબડાટી બોલે હે. પાણાવારી એક મોટર ઉપડી નહીં ને કાકા એના હેરાન હતા ને ફુવારા ફેરવી વાયુ વારી ચાલતી કરી દીધી છે. શું કે બેન થાકી ગયા ગામ અને મંદિરેથી એક બાજુ ફોન ઉપર ફોન, કઈ આવો કઈ આવો.
થાકી ગયા કા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. અમાર ભાણું ભાઈ હે તે વચ્ચે વચ્ચે જો ડબ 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 કર્યા.
તો અમારા ભાણુભાઈને વિડીયોમાં નથી લેતા અમે, ખાલી જ, અને લેવાનો નથી થતો અમારા ભાણાને, એવું છે. તો હાલો અમારે અહીંયા બા બનાવે લાડવા. ટૂંકમાં બાયુ બે ત્રણ દિવસથી હાવ રસોઈમાં વ્યસ્ત છે, અમે અમારા કામમાં વ્યસ્ત છીએ અને કામ કોઈના હજી પૂરા થતા નથી. અમારે દવા અધૂરી મૂકીને પાણાવારીએ ગયા ને પાણાવારીએથી આવીને હવે ઉતાવળ છે મંદિરે જવાની. તો હાલો વિડીયો બનાવવામાં જો હખડ ડખડ જેવું છે, અહીંયા બહુ રૂમમાં હરખો ચોખ્ખો નથી આવતો ને મારે હાથ પગ ધોઈને પાછા મંદિરે જઈએ ને હવન છે ને તે થોડું ઘણું કામકાજ છે.
હા, આ બાજુ બારીમાંથી પ્રકાશ આવે ને. અમારા બાને બનાવવાના હે લાડવા કા?
હા, હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે લાડવા રહ્યા, લાડવા ને મમથાળ છે તે જ બનાવી લઈ. બપોર થાય તો ઓછું કામ થઈ જાય તો સારું કહેવાય. એમ તો હેકવામાં વાર્તા લાગે. જો એક ઘાણવો નાખ્યો ને પાછો બીજો ઘાણવો નાખવો છે. હજી તાને હેકવો જોઈએ. ઘીમાં રબ તો હેકી ને પછી ઠરવા દેવાનો, કલાક દોઢ કલાક ઠરવા દેવાનો, પછી ગર ઘી પાછું ભેરવવાનું. પછી બધું હજી આમાં નાખવાની વસ્તુ બધી કુટેડવી જોઈએ.
હજી ગુંદ હે, પછી કાજુ બદામ, કિસમિસ એ બધું નાખવાનું બાકી જ છે.
હા, ને ગુંદ ગુંદ ને તરવો જોઈએ.
હા,
આ એક વાર શેકાઈ જાય ને તો પછી આપણે બધું આગળ કામ લઈ. બીજી
અને આપડા ઓલરેડી ઘણું બધું બની ગયું છે, જો ખાખરા ને ગાંઠિયા ને શક્કરપારા ને થેપલા ને.
હા, એ એ બધું બની ગયું. હા, સીવડા ને એ બધું કરી લીધું.
હા, ચેવડો.
હવે એક આ બે વસ્તુ રહી. કાલ સાંજે ટુકડો છોકરીને ખજૂર પાક કરવાનો હતો, એ કરી લીધો છે.
હા,
હવે આપણે આ એક બનાવી લઈએ ને લાડવા ને થોડોક મૂમથાળ.
રસોઈ થઈ જાય પૂર્ણ કા?
હા, હવે આજે આ બે તમુ રેખાની બનાવીએ, લોટ ની બધી તૈયારી કરી લે આપણે. આ લાડવા તો હેલવા હે એટલે હું આપણે ગમે એ કરી શકીએ આને. તા ઘીમાં હેકવાના હોય ને ઠરી જાય તે કઈ ગર ઘી બીજી બધી વસ્તુ બધી હોય એ આપણે નાખવાની હોય આમાં. લાડવા કોઈ ખાતું નથી.
હા, દાળ ના ના ભાવે.
ખાંડવાળા કોઈ દી આજ સાત વર્ષ થયા કોઈ દી દાળના લાડવા જ નથી કરી. દાળના હવે નથી નાખવા. પેલા તો કઈ બહુ દાળના કરતા જાજા. આ લાડવું છે ને આપણે વહેમું ના લાગે.
હા
આમાં બધી વસ્તુ પડી જાય, આમાં હૂંઠ નો ભૂકો પડે, પછી એસી હોય તો એસી હૂંઠ બીજું બધું પડે ને એટલે આ વહેમું ના લાગે. એટલે ખાંડ વાળું તો જાજુ ના ખાઈ શકી.
હા,
ખાંડના લાડવા હોય મોર ખાતા ને બધા, એને કોઈને કઈ થતું નહીં.
હમ
હા, લાડવા ઉપર જ ધમાલ હતી. તો એ બધાને બિચારા નામીને લાગતું તઈ.
હા, પણ તઈ કામ એવા કરતા ને
હા, એટલે બધાને નામીને લાગતું.
ભૂખ લાગે.
ને હવે તો કોઈને બધું કરવું હોય સારું જ કરતા હોય બધા.
હા.
હાલો ભાઈ, આપણે રેડી થઈ ગયા મંદિરે જવા માટે. રાજુભાઈ કેટલીક વાર? કોણ પાલો પાલન લેતો જવાનું હોય આપણે. હાલો, અમારે રાજુભાઈને ભૂખ લાગી ગઈ છે. કાયમ ખાતા હોય ને એને લાગી જાય ભૂખ. તો આગળ અહીંયા લાડવાની પ્રોસેસ ચાલુ છે, તમે જોયું ને. મારે રાજુભાઈને મંદિરે જવું છે ને, એ રાજુભાઈ જરા ખીરાવી લે, પછી મારે પાલભાઈને, પાલભાઈ પાસે અત્યારે ગાડી નથી, એની દીકરીને ઓલી ગાય પૂજણી છે ને, તે બે બેનભાઈ ટૂંકમાં ગાડી લઈને ગામમાં વૈયા ગયા હે. તે પાલભાઈની ગાડી છે નહીં, એટલે અમારે ભેગો એ આવવાનો છે. અને વિડીયો તો આપણે અહીંયા જ રાખતા જઈએ, ભેગો લઈને જ જતા ફોન, કેમ કે ત્યાં રસોડાનું કામ કરવાનું છે એટલે ટાઈમ મળશે નહીં શૂટિંગ કરવાનો. લાડવા ધબધબાટ બોલે. હાલો તો એ તમે આગળ જોવો ને, અમે જાય જોઈ એટલે અમારે ભાણો એ રસોડામાં ઓલા ત્રણે ખાય છે, સુરભી, વિરેન ને રાજુ. માથે આગળ દઈ દીધો. ભાઈડો ભાણું ભાતું હો કે વાયડો? કોણ વાયડો કહે છે તને?
રાજુ મામા.
રાજુ મામા તને વાયડો કહે?
હા.
ઓહો ભાઈ, અમારે ભાણાને રાજુ મામા વાયડો કહે.
વાયડો કયો હો?
વાયડો. હાલો હાલો, મજાક મસ્તી આવેલી રહે ને, અમે જાય, મોડું બહુ થાય છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, થેપલા, ખાખરા, ચકરપડા, ગાંઠિયા, ચેવડો ને ખજૂર પાક એટલું કરી લીધું છે. હવે લાડવા અને મોહનથાળ બાકી રહ્યા છે. હવે એ આજ થઈ જાય તો પછી કંઈક ધોવા વિસરવાની એવું રીતે. હાલો, લાડવા બનાવાઈ ગયા અને હવે મોહનથાળનો વારો લીધો. પછી લાડવામાં ઘીંગર ને એ બધું બાકી છે હજી. મોહનથાળ બની જાય ને પછી કરી.
હાલો ભાઈ, તો જો આપણો મોહનથાળ બની ગયો હે મસ્ત. આ માછીર તો બધી અલગ અલગ મસ્તીની બધી આઈટમ બની હે ભાઈ.
ના ના.
એ નથી પાણી અમારું ફિલ્ટરનું.
હા, પપ્પા, રજુ કાકો ને બાપુ એ લોકોને જવાનું હતું મંદિરે, તો એ બધા વયા ગયા હે અને એ બધાને અહીંયા જ જમવાનું હે ને આપણે બધાને અહીંયા ઘરે જમવાનું હે. તો મોહનથાળ બનાવી લીધો હોય, લાડવામાં ગોળ ને ઘી ને ઓલા બધા ડ્રાય ફ્રૂટ્સ ને એ બધું ભેળવવાનું બાકી છે. અને બાકી બધી ઓલ ટોટલી આપણી સાતમની રસોઈ કમ્પ્લીટ થવા આવી જ છે. ખાલી લાડવામાં બધું મિક્સ કરવાનું ને એ બધું બાકી છે, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું હે. અને અમે આટલા આટલા ઘરે હોય તો નિહુભાઈ રમાડી હોય ને આપણે એન્જોય કરી. અને વિરેન આમ ત્રણે ત્રણ ગયા હતા મંદિરે, તો અહીંયા કટલી વાર ત્યાં બહુ રેખડા મજા કરી અને પછી આવ્યા અહીંયા આપણે ઘરે. આપણા ઘરે મહેમાન આવ્યા હે હસ્થલથી, બેનના માસા અને માસી આવ્યા હે, તો એ બધા અંદર બેઠા હે મહેમાન ને અમે બધા અહીંયા બહાર રખડી હે, હું, નીહુ ને મમ્મી. અને મમ્મી હે ને એ પાડીને છાસ પાઈ હે, તો નીહુ ને હું બે અહીંયા ભેગા આવ્યા.
અમારે ભાણું હે ને, ભાણું એ વાતુડું બહુ હે, વાતુડું એને વાતું કરે રાખીને તો બહુ મજા આવે. હાલો ગયા તા આમ બાજુ વાળા ઘેરે મહેમાન આવી ગયા હે આજ, રેખાબેન ના માસા ને માસી ને અને રોકાવાના. અને આપણે આ બકાલું જો મસ્તીનું થઈ ગયું છે, પણ ઘાટું બહુ છે. હવે શું થાય, ઘાટે વધારે છે, હવે એમાં થાય કે ના થાય. ગુવારમાં તો હજી શું વાદરા હોય તો હું એમ કહેતા હોય ગુવાર ના થાય, ઓલા બધા ચીભડા વેલા છે, હવે એમાં થાય કે ના થાય, જી થાય બગડવા આવ્યા. હવે દવાની જરૂર છે આમ તો. અને ધાણા ભાજી તો હું કાયમ કરકોલી જાઉં છું, એમ થોડીક છે હજી, બહુ તો નથી ખાતા આમ, પછી વધારે ઉપાડી લે તો કઈ વધે નહીં, એ થોડી થોડી કંઈક કંઈક નાખું યાકમાં. અને કાલે જવું છે આપણે સાતમ કરવા, રંધાઈ બધું ગયું એટલે હવે જઈ હકી. એટલે કાલ બાને કદાચ દાઢ બતાવવા જાહે તો આપણે દહક વાગે અગિયારક વાગે જાહું, ત્યાં સુધી તમે તૈયાર થવામાં બધું કામ કરવામાં લાગી જાય, દહ અગિયાર વાગે જાહું એમની ભાઈ.
હા, તે આજે અમે બધા ટીવી જોતા હતા ને તે વિરેન કહે કે પપ્પા એમ કીધું હે કે વિડિયાનું કરી લેજે. મેં કીધું હા. તો પપ્પા આવ્યા, દોડતા દોડતા આવ્યા, મને બકી દીધી, બસ વિરેનને બકી દીધી, બસ વયા ગયા.
એને ટાઈમ જ નથી અટાણે, બહુ તડાભીડ છે ને જો અટાણે આપણે કાંઈ ના કરી તો એ આપણે આ બધી મોહા મારી જઈએ, એક પાણીનું ઓછું આવે તો એને પાણી છે તે આપણે પાઈને દવા ને પાણી ને પાછું ઓલું તડકો નથી નીકળો ને સાંભલા જેવું રહે ને એટલે વધારે દવા છાંટવી પડી, થ્રીપ નથી જતી એમ કેતો.
હાલો ભાઈ, તો પપ્પા આ બાજુ અહીંયા દવા છાંટે હે ને ઓલી બાજુ રજુ કાકો ટ્રેક્ટર લઈને એમાં પાણી હે ટાંકામાં પાછળ, અને ટ્રેક્ટર લઈને એ બાજુ ઈ ઊભા હે. આ બાજુ આપણે દવા ચાલુ છે.
ભાઈ હાલો, હમણાં છે ને હા ખાવાનું વેરું છે નહીં. આજે ભોળાનાથનો પ્રસાદ લઈ અને ડાયરેક્ટ અહીંયા આવી અને આમ તો જો કે પ્રસાદ હજુ બે અઢી વાગી ગયા હે કા, બે વાગે ટૂંકમાં શું છે કે બધાને જમાડીને પાછો હવન હતો એટલે બીડું ઉમાઈ જાય, તે પછી મંદિરોના બધા કામ થઈ જાય. જી ઓલું શું કહેવાય માથે કળશ જેવું હોય ને મીંડું મંદિર ઉપર હોય ને, આ એ મીંડા ચડી જાય, એ બધું કમ્પ્લીટ થઈ જાય. પછી બધાને જમણવાર હતો એટલે બધાને જમાડી લીધા. અમે હતા હારા થયા રસોડામાં કામ કરવા વાળા માણસો, એટલે પછી મોડું થઈ જાય બેન. એટલે ટૂંકમાં ત્યાંથી અમે અહીંયા આવ્યા ને ત્યાં જમીન ડાયરેક્ટ હાલતા જ થઈ ગયા. થોડા ઘણા ઠામ ખાલી થયા હતા ને બધા વિચરવા મૂકી અને આવતા રહ્યા હતા. ત્રણ વાગ્યા હતા. અહીંયા આવી પાણીનો ગ્લાસ મારી સીધો સનેડો ચાલુ કરી દીધો છે આપણે. અને વચમાં બે કેલબા છાંટી લઈને એટલી વાર ખોટી થઈ રહી હતા, મહેમાને આવી ગયા અને એક ભાઈબંધ ભેહું ચારતો ચારતો પછી વાતું ચડી ગયા હતી. અમે એટલી વાર ખોટી થયા હતા, પણ વાયુવાળો ભાગ એક આપણે છાંટી લીધો હોય અને બસ ખેડખેડમાં જો ચાલુ કર્યું હે, થોડોક વાંથી વહીધું હતું ને એ એટલું મેં છાંટ્યું, ત્રણ ઉથલ વૈરો અને હવે દવા ભરી અને ચાલુ કરી દઈ કન્ટિન્યુ. અને આ વર્ષે ભાઈ મગફળીની અંદર જો આ રોગ હે, સુરભીબેન દેખાડો તા, જો આ છોડવાની અણહાર તમે જોઈ લ્યો, બસ આ ટાઈપનો રોગ હે માંડવીમાં. આપણે ક્યાંક હલામું હે, ક્યાંક આ ટાઈપનો રોગ આવ્યો હે, ક્યાંક પીળી પડી ગઈ છે માંડવી, અંદરથી નથી ઊધી નીકળતી કે નથી મુંડા નીકળતા કે, પણ તમને માંડવી છે ને બહુ જોઈને એવી ગમે નહીં ને એ ટાઈપની માંડવી થઈ ગઈ છે. તો એવું આપણે છે ને ઘેરે ઘેરે છે. અને પાલભાઈના ભાઈ રામભાઈ છે ને એને થોડીક વધારે અસર છે, એક ખેતરમાં વધારે અસર છે, એકમાં ઓછી છે. પછી આપણે કાકાને ને એને ઘરના પછવાડે ચાર વીઘાની કટકી છે, એ કટકી એ બહુ નબળી થઈ ગઈ છે કે છોડનો વિકાસ બિલકુલ અટકી ગયો અને આવા ઝીણા ઝીણા પાન થઈ ગયા અને પીરા પડીને હવે હુકાવા માંડ્યા. અને આમ છેટેથી તમે જો ને તો આપણે નદી કાંઠે વાયુવાળા ભાગમાં છે ત્રણ ચાર વીઘામાં આમ માંડવી તમને કેમ આમ લોખંડની કોઈ વસ્તુ કટાઈને કેવી લાગે એ ટાઈપની માંડવી પીળી અને કાટના દાગ હોય ને એ ટાઈપના દાગ, અને વિકાસ અટકી ગયો ને ઝાડવા હુકાવાની તૈયારીમાં થઈ ગયા છે. અને એક બીજું છે કે આપણે આ કટકીમાં બે પાણી આ બધામાં પી ગયા દસ અગિયાર વીઘામાં, પણ વાયુવાળા ભાગમાં આપણે એક જ પાણી પાયું છે. વરસાદ પછી ફુવારાનો એક રાઉન્ડ લીધો છે પાણીનો, અને એમાં જે કોર નીકળે ને એ પીરા કલરના પાન નીકળે. એટલે આ દરદ આ વર્ષે છે. અને એમાંય ગિરનાર ચારમાં વધારે છે. અને ઓરવેલી માંડવી આપણે કહી શકીએ કે જે વાવણીનો વરસાદ થયો એની પહેલાંના વાવેતરું છે ને, જે આગતરા વરસાદમાં જે કે આપણે આ વાવ્યું હતું વૈશાખ મહિનામાં, રામભાઈ ત્યાં જ વાવ્યું હતું ને એને વધારે અસર છે, ટૂંકમાં એવી બધી અસર છે. એટલે આ વર્ષે ખેડૂતોને હું હાથમાં આવે અને હું ના આવે એ તો છેલ્લે જ ખબર પડે, અત્યારે કંઈ કહી ના હગી. ખર્ચા ચડી જશે અનહદ, ટૂંકમાં અનહદ કહી હગી, આવડા ખર્ચા ચડી જશે.
તો હાલો, મારે છે ને દવા નું ભતવારિયું બધું અહીંયા મારે દવા નાખવાની હોય, મારે રાજુભાઈને ખાલી પંપ જ ભરવાનો હોય. ઢાંકણું વધારે ટાઈટ થઈ ગયું ને ફાટી ગયું. જો આ થ્રીપની સ્પેશિયલ હે. ચાલો, આવી રીતના દવા મારે નાખવાની, રાજુભાઈને પાણી નાખતું જવાનું. કઈ દવા કઈ નાખવાની, રાજુભાઈ જો ભાણા રમાડવા વયો ગયો ને એમાં, નકર આની હે ને એક દવા પડી જાય ને એટલે વાહે લગું અમે પાણી નાખી દઈએ એક ડોલેક. આ હે ઈરની, આ પણ એકસો ને પિચોતેર થાય હાથ પંપમાં. તો આવી રીતના દવા મારે નાખતું જવાનું, રાજુભાઈને પાણી ભરી દેવાનું. આ હે સ્ટીકર. હા રાજુ, પાણી નાખ હાલ ફટાફટ કર. ભાણો તારે આગળ નથી જવાનું ભાણો, બધું પડી ગયું. આ એક ભાણું વાયણું થઈ ગયું હવે. આમ દેખાડતા, આ અમારું ભાણું દેખાડતા, આમ આમ દેખાડ ભાઈ, આ અમારું ભાણું છે. શું કરવું તારે? નીચે ઉતારવું હે? કેમ નીચે ઉતારવું?
લાડવા બની ગયા છે, હવે વારવાના છે. વારી લઈ અને કિમાટમાં ભરી દે. ઘી ગરમ કરી ભૂકો પહેલાં શેકી લીધો તો ઘીમાં જ, પછી ગર ઘી ગરમ કરી અને ગુંદ પહેલાં કરી લીધો તો ઘીમાં, પછી ગર ઘી ગરમ કરીને ભૂકો નાખીને ગુંદ.
ભાઈ, તો આપણા લાડવા બની ગયા હે અને હવે મારે કરવાનું હે એડિટિંગનું કામ. અડધું જ કરી લીધું હે, થોડું ઘણું હે એ પાછું કરવાનું હે. તો હાલો, મારે એ કામ સંભાળવું હે. તો વિડીયોનો અહીંયા હું એન્ડ કરી દઉં. મળશું આપણે કાલના એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.